Kajli Veraval market યાર્ડના બજાર ભાવમાં તમારું સ્વાગત છે. તો મગફળીના નીચામાં નીચા ભાવ છે અગિયારસો ને પાંચ રૂપિયા અને ઊંચામાં ઊંચા ભાવ છે ત્રણસો ને તેરસો ને પાંસઠ રૂપિયા. અને ઘઉંના નીચામાં નીચા ભાવ છે પાંચસો ને એક રૂપિયો અને ઊંચામાં ઊંચા ભાવ છે છસો ને એક રૂપિયો. તો આગળ આપણે બીજાનો ભાવ જાણીએ, અડદ અને મગનો ભાવ જાણી લઈએ. તો અડદનો નીચામાં નીચો ભાવ છે સોળસો ને ઓગણીસ રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ છે અઢારસો ને પિસ્તાલીસ રૂપિયા પૂરા. અને મગનો નીચામાં નીચો ભાવ છે સત્તરસો ને પચીસ રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ છે ઓગણીસો ને પાંસઠ રૂપિયા પૂરા. તો આગળ હવે આપણે ચણા અને ધાણાનો ભાવ જાણી લઈએ મિત્રો. તો ચણાનો નીચામાં નીચો ભાવ છે નવસો ને એકસાઠ રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ છે એક હજાર ને એકાશી રૂપિયા પૂરા. તો ધાણા મિત્રો આજે પણ કાજલી વેરાવળ માર્કેટ યાર્ડની અંદર આવેલા નથી, એટલે આપણે એનો ભાવ જાણી નહીં શકીએ. તો આગળ આપણે બીજાનો ભાવ જાણીએ, સોયાબીન અને તુવેરનો ભાવ જાણી લઈએ. તો સોયાબીનનો નીચામાં નીચો ભાવ છે આઠસો ને એકાવન રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ છે નવસો ને પંદર રૂપિયા પૂરા. તુવેરનો નીચામાં નીચો ભાવ છે ઓગણીસો ને એક રૂપિયો અને ઊંચામાં ઊંચો ભાવ છે ત્રેવીસો ને ત્રણ રૂપિયા પૂરા મિત્રો. તો આગળ આપણે બીજો ભાવ જાણી લઈએ. આગળ બાજરો અને જુવારનો ભાવ જાણી લઈએ. હાલો, તો બાજરાનો નીચામાં નીચો ભાવ છે ચારસો ને એકોતેર રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ છે પાંચસો ને છવ્વીસ રૂપિયા પૂરા. તો જુવારનો નીચામાં નીચો ભાવ છે સાતસો ને એક રૂપિયો અને ઊંચામાં ઊંચો ભાવ છે આઠસો ને છોતેર રૂપિયા પૂરા. તો આગળ હવે આપણે બીજાનો ભાવ જાણી લઈએ, સફેદ તલ અને કાંગ. તો તલ સફેદ તલનો નીચામાં નીચો ભાવ છે સિત્તાવીસો ને એકાવન રૂપિયા અને ઊંચામાં ઊંચો ભાવ છે ઓગણત્રીસો ને એકોતેર રૂપિયા પૂરા. અને કાંગનો નીચામાં નીચો ભાવ છે એક હજાર રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે બારસો ને પિસ્તાલીસ રૂપિયા મિત્રો. તો હવે આગળ આપણે જો તમારે કાજલી વેરાવળ માર્કેટ યાર્ડના ભાવ જાણવા હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ઘંટડીના બટનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં.